ઘરે કરું છું નું સપનું હતું કે મમ્મી તું માર્કેટ માં નીકળો હેલો કેમ છો મજામાં તો આજે છે ને હું ગુજરાતની એક એવી ફેમસ અને ટ્રેડિશનલ આઈટમ ખાવા આવી છું હાંડવો હાંડવો છે ને યુઝ્યુઅલી મમ્મી આંટી જે ઘરે બનાવે અને કોઈ દી એવો વિચાર તો નહી આવ્યો કે હાંડવો લાઈવ હાંડવો ખાવા જશે આજે હું લાઈવ હાંડવો ખાવા આવી છું ચલો જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ શું નામ છે તમારું બીનાબેન વશવેલિયા તો તમે આ આરવી વર્લ્ડ ચલાવો છો તો ત્યાંની આઈટમ શું છે તમે શું શું બનાવો છો અહીંયા અમે હાંડવો બનાવીએ છીએ વેજ હાંડવો સાદો હાંડવો ચીઝ વાળો શેઝવાન હાંડવો અને અમારો સ્પેશિયલ હાંડવો પણ છે હા અમે સ્પેશિયલ હાંડવો બનાવીએ હં તો આ તો સ્પેશિયલ હાંડવો એટલે કે એમાં શું આવે બીજું અલગ અલગ શું રાખો તમે આવે છે કે આપણે પહેલાં બે લેયર કરીએ છીએ એક લેયર પહેલાં કરીએ જ પછી ચીઝની લેયર પહેરી પહેરીને પછી પાછું બીજી લેયર આ કસ્ટમર અમારે એકાત્ર સ્પેશિયલ લેવા આવે છે તો આ તમે આરવી વર્લ્ડ રાખ્યું છે નામ તો એ આરવી ઉપરનું કાંઈ અલગ ખાસ કે મારા છોકરાઓને એની ઉપર જ નામ રાખો તો અમે બીજું વિચાર્યું હતું પણ એ કે કે ના અમારી ઉપર જ નામ રાખો તો અમે કે અમને બહુ ગમે છે તો તમને આ બનાવવાનો વિચાર કઈ રીતે આવ્યો કે અમારે આમ વેચવું છે હાંડવો એ સ્પેશિયલ આપણી કાઠિયાવાડી ડિશ એમાં એવું હતું કે અમે પેલા ઘરે બનાવ્યું એકવાર ટ્રાય કરી એટલે અમને એમ થયું કે આ જ બનાવવું જોઈએ રાજકોટમાં લાઈવ ક્યાંય હાંડવો ઓછો મળે છે ઘણા ત્રણ વર્ષથી આ નથ ખાધો બે વર્ષથી આ નથ ખાધો ઘણા આવીને કહે છે કે અમે ખાધો જ નથી કે અમે ટેસ્ટ કરીએ હાંડવો લાઈવ હાંડવો અમારો ખાવા આવે છે હા તો તમે બે હસબન્ડ વાઈફ જ અહીંયા ચલાવો છો અમે બે જ ચલાવીએ છીએ તો આ તો એના જેવું થયું ને કે ઘરની લેડીઝ આપણો આખે આખો પ્રેમ આમાં જ આપી દઈએ તો આપણે

તો આ બેન કામ કરે જ છે એમ તો તમારા ફેમિલી માં એવું કંઈ કે ના લેડીઝ કામ ન કરી શકે કે એવું નથી પણ લેડીઝ એ કામ કરી જ શકે છે અમને બેને એવો વિચાર આવ્યો તો કે સાથે મળીને આપણે કામ કરીએ એમ અને લાઈવ વાંડ્યું રાજકોટમાં ક્યાંય છે નહીં એટલે આ લાઈવ વાંડું આપણે ચાલુ કર્યો છે અને બહુ ખૂબ જ ટેસ્ટી પણ લાગે છે અને હેલ્ધી પણ લાગે છે રિવ્યૂ પણ બધાના બહુ સારા છે તો તમારું ટાઈમિંગ કહી દો ક્યારે આવે ટાઈમિંગ છે અમારું રાત્રે 8 થી રાત્રે 12 સુધી અને તો હવે આપણે આ હાંડવાના આટલા બધા વખાણ સાંભળ્યા છે તો એકવાર આપણે હાંડવો એ ચાખી લઈએ ચાલો મને પણ એક આપી દો હમણાં બનાવીને ટેસ્ટ કરાવીએ આપણો સ્પેશિયલ હાંડવો છે તો આપણે હમણાં આરવી વર્લ્ડ સ્પેશિયલ હાંડવો ટેસ્ટ કરીએ તો તમે આ હાંડવામાં શું શું નાખો છો વેજીટેબલ વેજીટેબલમાં આપણે ગાજર કોબી ને મકાઈ નાખીએ છીએ કેમ કે ઈ વેજીટેબલ બધાયને ભાવે અને છોકરાઓ પણ એમનેમ ખાઈ જાય ખબર ન પડે માને એમ થાય ઘરે કઈ ખાતા નથી તો આમાં ખાઈએ બફાઈ જાય ને એટલે મકાઈ તો બધાયને ભાવતી જ અને આપણે અહીંયા જૈન લોકો વધારે આવે છે એમ કે ઓનિયન નથી ને ગાર્લિક નથી ના આવે અમે જૈન જ વધારે રાખીએ છીએ કે બધાય ખાઈ શકે એમ તો ઓનિયન ગાર્લિક વગરનો ઓનિયન ગાર્લિક વગરનો જ છે અને શિયાળામાં એવું લાગશે તો આપણે આઈટમ ત્યારે વધારશું બધું અલગ અલગ વેજીટેબલ સુધારીને રાખશું પછી જેને જેવી રીતે જોતો એવી રીતે આપણે એડ કરી નાખશું હા ઈ તો સારું કહેવાય કેમ કે અત્યારે કોક જઈ ન હોય અને વડી આપણે એનામાં લસણ ડુંગળી ભૂલથી ભી વઈ જાય તો ખોટું ઓલું એના કરતાં આપણે પાપ નાખીને ખોટું આપણે એને તો નથી ખબર કે આમાં શું છે આપણને જ ખબર છે કે આ એને વાર યુઝ કરેલું છે એવું ના કરાય ના એટલે અમે બંધ જ કરી દીધું છે ગાર્લિક નાખતા તો આપણે પેસ્ટમાં પણ ઈ બંધ કરી દીધું એટલે જઈન જ રાખી દીધું બધાય ખાઈ શકે કોઈને કેવું જ કોઈ પ્રોબ્લેમ નો આવે કોઈ પ્રોબ્લેમ નો આવે એના માટે ઓકે આપણે શેઝવાન આંડવો છે મે શેઝવાન ચટણી આવે હા શેઝવાન ચટણી આપણે અંદરથી પણ એડ કરીએ છે અને બહારથી લગાડીએ છીએ પછી કોઈને ઉપરથી ચીઝ કરવું હોય નાખવું હોય તો આપણે ચીઝ નાખી દઈએ છે અને શેઝવાન લગાડીને સ્પાઈસી માં બધાયને જો તો હોય છે અત્યારે ઘણા એમ કે અમને નોર્મલ જોઈએ છે સાદો ખાવો છે ટેસ્ટ આવે ઘણા એમ કે અમને સ્પાઈસી ખાવો છે તો અમે એમાં શેઝવાન લગાડીને આપીએ છીએ

આમાં આપણે હવે એ લોકોને ચીઝ નાખવું છે તો આપણે ચીઝ પણ નાખી દેસુટેબલ આ કયો હાંડવો છે સ્પેશિયલ ચીઝ વેજીટેબલ હાંડવો છે તો તો આપડે ચલો ટેસ્ટ કરીએ ગ્રીન ચટની સ્પેશિયલ ચીઝ વાળો હાંડવો નોર્મલ હાંડવો તો બહુ બધી વાર ખાધો હશે હવે પિઝા શેપ નો હાંડવો ટ્રેડિશનલ ટેસ્ટ આવે કે હાંડવાનો હાંડવો થઈ ગયો અને ઓલું શું કે આપણે મમ્મી છોકરાઓ કઈ વેજીટેબલ્સ કે નો ખાતા હોય ને ઓલું કેમ ફ્રેન્કી બનાવીને ખવડાવી દઈએ આ એના જેવું થયું કે પિઝાના શેપમાં ચીઝ ઉપર નાખીને ખવડાવી દયો હાંડવો એટલે ટેસ્ટી નું ટેસ્ટી અને હેલ્ધી નું હેલ્ધી આ ગુજરાતી મમ્મી ની સ્કીન કહેવાય ગ્રીન ચટણી સાથે ખાઈએ ઓલું છે ને પેલા સિમ્પલ હાંડવા જેવું લાગતું હતું જ્યારે ગ્રીન ચટણીમાં આપણે થોડુંક સ્પાઈસી ને એવો ટેસ્ટ આવ્યો કેચઅપ આમાં વિથ સ્વીટ જેવો સ્વાદ આવે છે આવો છે ને હાંડવો છે આંટી બહુ સારો એવો હાંડવો બનાવ્યો છે પ્યોર મમ્મી ઘરે બનાવતા હોય ને એવો સ્વાદ આવે છે તો તમારે હવે રાજકોટિયન્સ ને કેવું હોય કે હાંડવા અહીંયા ક્યાં મળે છે તો તમે એડ્રેસ આપી દો નાખો એરપોર્ટ ફાટક છે ને એરપોર્ટ રોડ ની ફાટક એની સામેનો જે ગેટ છે ને બાલ રેસ નો એની અંદર ગ્રાઉન્ડ ની અંદર છે અમારું અને હવે તો છે ને આપણે આંટી નો સ્પેશિયલ હાંડવો તો ખાઈ લીધો ઈ એક કાઠિયાવાડી પ્યોર ટચ માં પણ આમ તો છે ને બીટીએસ બહુ ફેમસ છે કોરિયન ના રાઈટ તો હવે વેસ્ટર્ન કલ્ચર કોરિયન રામેન ખાવા જાય ચાલો

ગાર્લિક બ્રેડ છે મટકા મેગી છે મટકા મેગી પણ હા ઓકે તો તમે આ કેટલા ટાઈમથી સ્ટાર્ટ કર્યું છે હું 10 વર્ષ આ તો ઘરે કરું જ છું પણ મારા છોકરાઓનું સપનું હતું કે મમ્મી તું માર્કેટમાં નીકળો એટલે હું માર્કેટમાં આવી એના એના આધારે અચ્છા 10 વર્ષ ત્યાં કરો એટલે હું ટિફિન સર્વિસ ઘરેથી કરું છું અને સ્કૂલમાં કેન્ટીન બી ચલાવું છું એટલે સવારે ટિફિન સર્વિસ કરો અને રાતે અહીંયાં સવારે બપોરે ટિફિન કરું છું ને રાતે ટિફિન કરું છું ને પછી વધે ટાઈમ અહીંયા આપું તો તમે અહીં એકલા જ છો કે આ તમારા ના આ મારી ડૉટર છે જે આકાશમાં સાયન્સ લીધું છે અને આ મારો સન છે અને મારા ને મારા ફાધર ઇન લો બી છે અહીંયા આવે છે થોડી ફૂલ ફેમિલી શું બધા કૂક જ છો એમ ને ફૂલ ફેમિલી કૂક જ છે હવે અહીંયાની સ્પેશિયાલિટી તમારી જે કોરિયન કોન્ડોગ અને રામેન છે એ વેચવાનો વિચાર ક્યારે આવ્યો તો હું એકદી મોબાઈલમાં જોતી હતી ને તો મને કોરિયન કોન્ડોક દેખાડો તો મેં ઘરે ટ્રાય કરી તો મેં મારા છોકરાને સાંજે સરપ્રાઇઝ આપી કે લે હું તને કાંઈક સ્પેશિયલ તને ચખાડું કારણ કે એને આવી નવી નવી આઈટમ ખાવાનો બહુ શોખ છે તો રાતે મેં એને સરપ્રાઇઝ આપી કે હું તને તારા માટે મેં સ્પેશિયલ ડિશ બનાવી છે તો કે હવે તું આ માર્કેટમાં લઈને નીકળ જ એને ચખાડી તો એને સારી લાગી એટલે એ મને માર્કેટમાં લઈ આવવાનું એના સપના હું પૂરા કરું કેમ કે યુઝ્યુઅલી અત્યારે બધા મેગી પાસ્તા ઈ તો ખાય જ છે જ્યારે રેમન નો ક્રેઝ અત્યારે બહુ વધી ગયો છે એમ હા રેમન કઈ મળતી જ નથી ક્યાંય નથી મળતી રામન પણ અમે રેમન અને આ કોરિયન કોન્ડો બી સાથે લઈ આવ્યા છે તો એનું રિસ્પોન્સ પબ્લિક તરફથી કેવો છે અમારે લગભગ કોરિયન કોન્ડો ખાવા ફોનમાં આવતા હતા હમણાં હું ચાર દિવસથી રજા હતી તો મને રોજ એટલા કોલ આવતા હતા કે તમે તમે આવવાના આવવાના છો છો અને બે ત્રણ કસ્ટમર તો એવા છે કે રેગ્યુલર રોજ આવે છે અને અમે પેક કરી દીધું હોય ને તો ખોલાવીને એ લોકો અમારી પાસે કોરિયન કોન્ડોગ તો લઈ જ જાય છે તો હવે છે ને આપણે અહીંયાની સ્પેશિયાલિસ્ટ કોરિયન કોન્ડોગ અને રેમન ટેસ્ટ કરીએ

તો રામેન પછી આવી ગયું આપણું સ્પેશિયલ કોરિયન કોન્ડો કેવો ટેસ્ટ આવે છે કે બહાર થી બહુ ક્રન્ચી છે અને અંદર થી સાવ ચીઝ છે મેલ્ટ થઈ ગઈ સાવ એટલે બહુ મસ્ત ટેસ્ટ આવે એટલે મારી જેમ જે ફાસ્ટ ફૂડ લવર હોય ને એને અહીંયા પાક્કુ વિઝિટ કરવું હાંડવો અને આ સ્વીટ એન્ડ સ્પાઈસ ટેસ્ટ કરવા માટે એરપોર્ટ રોડ ની સામે રેસ્કો સ્રિંગ રોડ રાજકોટ તો આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે અમારી અવર રાજકોટ ચેનલ ને કરો લાઈક કરો અને મારા જેવા ફાસ્ટ ફૂડ લવર ને છે ને શેર કરી દેજો એટલે આવે